નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ અને ગુજરાતમાં ક્રાઇમની ઘટનાઓ છે તે ખૂબ વધી રહી છે. એક મહિલા છે જેને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવી હતી. આ મહિલાએ મોતને વહાલું કર્યું હતું, પરંતુ આ એ શખ્સો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે અને પોલીસે આ શખ્સોને મધ્યપ્રદેશથી ઘસડીને વેરાવળની અંદર લઈ આવ્યા છે. આ સિવાય ગીર ગઢડાના નીતલી ગામે જે હત્યા થઈ હતી તેનો આરોપી પણ પકડાયો છે. અમરેલીમાં મહિલાના ગળા ઉપર એક તરફા પ્રેમીએ છોરાના ઘા ફેંક્યા હતા. તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. તેને હાથોથી બાંધી, હાથો પગો બાંધી અને આ શખ્સને જાહેરમાં લાવવામાં આવ્યો હતો અને એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. આ સિવાય વેરાવળની અંદર મહિલાની છેડતી કરનાર ઝડપાયો છે, તો વેરાવળની અંદર દેહ વ્યાપાર સાથે સંકળાયેલા બે લોકોને પણ પોલીસે પકડી પાડ્યા છે. સમગ્ર ઘટનાઓ શું છે, આ આરોપીઓ કોણ કોણ છે, પોલીસે કઈ રીતે કામગીરી કરી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ વેરાવળની એક કરુણ ઘટનાની, જ્યાં પૈસા માટે એક મહિલાને મોતને ઘાટ ઉતારી છે. એ લોકોએ આ મહિલાને મજબૂર કરી હતી. જી હા દોસ્તો, વેરાવળમાં રહેતા અશોકભાઈ ચોલેરા, તેમના ધર્મપત્નીનું હાલમાં જ અવસાન થયું છે. એ અશોકભાઈના ધર્મપત્નીને વોટ્સએપની અંદર ફોન આવે છે, મેસેજ આવે છે, કોલો આવે છે અને તેને કહેવામાં આવે છે કે તમારું વિદેશથી એક પાર્સલ આવ્યું છે અને આ પાર્સલ મુદ્દે સામે જે શખ્સો હોય છે, જે ફ્રોડ કરે છે, સાયબર ફ્રોડ, તે આ બહેનને કહે છે કે અમે ઇન્કમ ટેક્સમાંથી છીએ, અમે પોલીસમાંથી છીએ, તમારા પૂરા ઘરને અમે જેલમાં ધકેલી દઈશું. કારોનો કાફલો બતાવવામાં આવે છે, ઓફિસના વીડિયો બતાવવામાં આવે છે અને આ બહેન પાસેથી લગભગ 1,15,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લેવામાં આવે છે. આટલા પૈસાથી પણ આ લોકો નથી ધરાયા અને તેણે એ બહેનને બ્લેકમેલિંગ કરવાનું શરૂ રાખ્યું હતું. 2 દિવસ બાદ આ બહેન છે તે અનાજમાં નાખવાની જે દવા આવે છે તે લઈ લે છે અને મોતને વહાલું કરે છે. એના પરિવારને ત્યારે જાણ થાય છે જ્યારે આ લોકો એક તરફ આ બહેનને પીએમમાં ખસેડાતા હોય છે અને બીજી તરફ આ ફ્રોડના ફોન ઉપર ફોન તેના ફોનની અંદર આવતા હોય. એ ફોન ચેક કરવામાં આવે છે તો જાણકારી મળે છે કે આ હરામખોરોના કારણે આ બહેન છે તેણે પોતાનું જિંદગી છે તે ટૂંકાવી લીધી છે. પરંતુ પોલીસે આ સમગ્ર મામલે ખૂબ કડક કાર્યવાહી કરી છે. વેરાવળ સિટી પોલીસ અને ગીર સોમનાથ એલસીબીની ટીમો છે તે બિહાર અને મધ્યપ્રદેશ પહોંચી હતી. ત્યાં ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ લોકોનું પગેરું મેળવે છે અને પોલીસ પહોંચી જાય છે. એ મધ્યપ્રદેશના એક જિલ્લો છે વિદિશા જિલ્લો. આ વિદિશા જિલ્લાનો ટિયોંડા કરીને એક તાલુકો છે. આ ટિયોંડા તાલુકાનું ઉકાયલા કરીને અને પઠારી નામનું આ બે ગામ છે જ્યાં આ શખ્સો બેઠા હોય છે, જ્યાં આ બ્લેકમેલરો બેઠા હતા. તેને પોલીસ છે તે દબોચી લે છે. એકનું નામ છે વિક્રમ મનોજ અહરવાર અને બીજાનું નામ છે રોહિત ઉર્ફે છોટુ મુન્ના રેકવાર. આ બંને શખ્સોને પોલીસ આજે પકડીને ગઈકાલે પકડીને વેરાવળ પહોંચી છે. તેની પૂછપરછ ચાલી રહી છે અને આમાં વધુ શખ્સોના નામ પણ ખુલી શકે છે. આ બહેન પોતાનું જીવ છે તે ગુમાવી દીધો છે, પરંતુ અન્ય મહિલાઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો એટલા માટે છે કે આવા ફ્રોડો છે, આવા દરિંદાઓ છે જે ગમે ત્યાંથી તમારા નંબર મેળવે છે. નંબર મેળવ્યા પછી એ તમને કોલ કરે છે, કોલ કર્યા પછી તમને એ ફસાવે છે અને જે મહિલાઓ ફસાય છે, જે પોતાના પરિવારને જાણ નથી કરતી, જે પોલીસને જાણ નથી કરતી, તે મહિલાઓને આ લોકો ડિજિટલ અરેસ્ટમેન્ટ કરે છે અને ત્યારબાદ તે મોટી પૈસાની રકમ છે તે પડાવી લે છે. આ માત્ર આ બે ફ્રોડોની વાત નથી, દેશભરમાં હાહાકાર મચ્યો છે. આવા અનેક આવા લુખ્ખા તત્વો છે જે પૈસા માટે થઈને કંઈ પણ કરે છે, પરંતુ આખરે પોલીસના સકંજામાં આ બે આવ્યા છે. હજુ કેટલા હશે એ હવે પોલીસ ક્યારે ખુલાસા કરે તે જોવું રહ્યું કે કેટલા નામ હવે ખુલે છે. પરંતુ જે બહેનને વિડીયો બતાવવામાં આવ્યો હતો, જે વિડીયો મોકલવામાં આવ્યો હતો ડરાવવા માટે, ધમકાવવા માટે, એમાં કારોનો કાફલો બતાવવામાં આવે છે, એમાં સીબીઆઈની ટીમ બતાવવામાં આવે છે, એક ઓફિસમાં મોટા અધિકારીઓ બેઠા હોય એ બતાવવામાં આવે છે. આ વિડીયો છે તે ફેક હતા. એ વિડીયોમાં પોતાનો અવાજ નાખીને આ બહેન સુધી પહોંચાડે છે અને એવું પ્રતીત કરવા માંગે છે કે આ મોટા અધિકારીઓ છે જેના કારણે તેને પૈસા મળે. આ માત્ર આ એક વેરાવળના બહેનનો કિસ્સો નથી, આવી અનેક મહિલાઓ છે જેની સાથે આવું થઈ રહ્યું છે, આવા અનેક પુરુષો છે જેની સાથે આવું થઈ રહ્યું છે. તો આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, એ હેતુથી આ વિડીયો અમે તૈયાર કર્યો છે. આ સિવાય એક અમરેલીની ચોંકાવનારી ઘટના પણ સામે આવી છે. સિવાય અમરેલીની એક ઘટના સામે આવી છે જ્યાં અમરેલીમાં એક મહિલા છે તેને છરી મારી દેવામાં આવે છે, તેના ગળા ઉપર છરી રાખીને મારવામાં આવે છે, તેને ભોંકવામાં આવે છે. અમરેલીનો ચિત્તલ કરીને રોડ છે, આ ચિત્તલ રોડ ઉપર ભાવકા ભવાની મંદિર છે અને આ ભાવકા ભવાની મંદિરને ત્યાં થોડા દિવસ પહેલા ત્યાં 4 વાગ્યાની આસપાસ સાંજના સમયે એક યુવતી છે, આ યુવતી સાથે એક યુવક છે જેનું નામ વિપુલ દુધવાડા છે. આ વિપુલ દુધવાડા છે તેને એક તરફો પ્રેમ કરતો હોય છે. આ યુવતીના મંગેતરને તે ફોન કરે છે, તેને ધમકી આપે છે અને તે ન બોલવાનું આ ફોનની અંદર આ યુવતીને મંગેતરને કહે છે. ન જે શબ્દો બોલે છે તે ખૂબ ભયાનક હોય છે. એક મહિના પહેલા આ યુવતીની સગાઈ થાય છે અને આ યુવતીની સગાઈ થયા બાદ આ એક તરફા જે પ્રેમી છે વિપુલ દુધવાડા તે પોતાનો આપો ગુમાવી દે છે. તે તેના મંગેતરને તો ફોન કરે જ છે, પરંતુ 2 દિવસ પહેલા આ યુવતી આ ચિત્તલ રોડ પર જતી હોય છે, ત્યાં 4 કલાકે તેના ગળા ઉપર છરો મારે છે.
જાહેરમાં ધોળા દિવસે આ યુવતી ઉપર અમરેલીની અંદર હુમલો થાય છે. પોલીસે આરોપીને પકડ્યો છે, તેની સાથે રહેલો અન્ય એક વ્યક્તિને પણ પકડ્યો છે. આ જે શખ્સને પકડ્યો છે તેને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે એક જગ્યાએ લઈને આવી હતી. આ તેના દ્રશ્યો જુઓ. આ એ જ વ્યક્તિ છે જેણે આ યુવતીને જાહેરમાં તેણે ગળાના ભાગે છરીનો ઘા મારી દીધો હતો અને આ યુવતી છે તે હાલ ગંભીર સ્થિતિમાં છે અને ત્યાંના પોલિટિશિયનો છે તે પણ આ યુવતીને મળવા માટે હોસ્પિટલ ગયા હતા અને તેણે પણ આ ઘટનાને ખૂબ વખોડી છે, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે હવે સવાલો ઉઠી રહ્યા છે. આ સિવાય અન્ય ઘટનાઓ પણ છે. જે ગીર ગઢડાનું નીતલી ગામ છે, ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકો છે, જ્યાં નીતલી ગામ છે, જ્યાં 65 વર્ષના વૃદ્ધ છે રામભાઈ કરીને, તેની ગઈકાલે કરુણ હત્યા થઈ છે. તેને ગઈકાલે કોઈએ મોતને ઘાટ ઉતાર્યા છે. તે રાત્રિના સમયે પોતાની વાડીએ, જે નીતલીથી વડલી જતો રસ્તો છે ત્યાં તેની વાડી વચ્ચે આવી છે અને આ વાડીમાં એ સૂતા હતા. પોતાની મગફળીનો 13 વીઘાનો પાક છે તેનું તે રખોપું કરવા ગયા હતા અને ત્યાં તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. પરંતુ તેને જે ઘા મારવામાં આવ્યા છે એ ખૂબ વિકૃત રીતે તેના પગ ઉપર ઘા મારવામાં આવ્યા છે, કુહાડીના તેના માથા ઉપર મારવામાં. પોલીસ પણ આ નજારો જોઈને, આ ડેડ બોડી જોઈને ધ્રુજી ઉઠી હતી. પરંતુ એવું સાંભળવા મળ્યું છે કે આરોપી છે તે પકડાઈ ચૂક્યો છે અને તે આ જ ગામનો હોવાનું ચર્ચાઓ છે. જોકે પોલીસે આ સમગ્ર મામલે ખુલાસો નથી કર્યો, આ ચર્ચાઓ છે, અમે દાવો નથી કરતા. એવું પણ મનાય છે કે આરોપી છે તે વિકૃત માનસિકતા ધરાવે છે અને તે નશેડી હોવાનું પણ મનાય છે. જો કે આરોપી પકડાયો કે નથી પકડાયો એ તો હવે પોલીસ જ ખુલાસો કરી શકે છે. પરંતુ ગઈકાલે આ જે વૃદ્ધની હત્યા થઈ છે તેના પરિવારે ડેડ બોડી લેવાનો ઇનકાર કર્યો હતો. તેણે માંગ કરી હતી કે જ્યાં સુધી આરોપી ના પકડાય ત્યાં સુધી અમે ડેડ બોડી નહીં લઈએ છીએ. તો આ સમગ્ર મામલે એવું લાગી રહ્યું છે કે પોલીસ આજે સાંજ સુધીમાં મોટા ખુલાસા કરી શકે છે, આરોપીનું નામ પણ સામે આવી શકે છે અને શું કારણે એક વૃદ્ધ 65 વર્ષના વૃદ્ધ ખેડૂતની હત્યા કરી છે તેનું રહસ્ય પણ પોલીસ બહાર લાવી શકે છે. આ સિવાય વેરાવળની અંદર એક ઘટના બની હતી. એક મહિલા છે વાણંદ શેરીની અંદર, તેની છેડતી કરવામાં આવે છે, તેની પજવણી કરવામાં આવે છે. એવું કહેવાય છે કે બુટલેગર રાજુ સિંધી નામનો શખ્સ છે તેને આ મહિલાની છેડતી કરી હતી અને તેના કારણે એક ચોક્કસ સમાજના લોકો છે તે વેરાવળ સિટી પોલીસ સ્ટેશને મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને ત્યાં ફરિયાદ નોંધાવી હતી. જોકે વેરાવળ પોલીસે ગણતરીના કલાકોની અંદર જ એ રાજુ સિંધીને દબોચી લીધો છે અને જેલના હવાલે કર્યો છે. આ એ શખ્સ છે જેમના ઉપર આરોપ છે કે તેણે એક પરિણીત મહિલાની છેડતી કરી છે, તેની પજવણી કરી છે. આ સિવાય વેરાવળની અંદર 2 દિવસ પહેલા એક કુટ્ટણખાના પર 2 દિવસ પહેલા એક દેહ વ્યાપારનો ધંધો છે જ્યાં જનતા રેડ થઈ હતી અને ત્યાં 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. એવું મનાય છે કે ગ્રાહકો પાસેથી 2000 રૂપિયા છે તે કસ્ટમરો પાસેથી લેવામાં આવતા હતા, પરંતુ જે મહિલા પોતાનું શરીર વેચી રહી છે તેને માત્ર 500 રૂપિયા આપવામાં આવતા, જ્યારે આ દલાલો છે તે પોતાનો ભાગ બટાઈ કરતા હતા. જોકે પોલીસે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી છે અને આ જે મકાન માલિક છે દેહ વ્યાપારના ધંધામાં સંકળાયેલો, જેનું નામ આવ્યું છે એ દીપક દિવ્યકાંત ત્રિવેદી નામના શખ્સને પોલીસે અટકાયત કરી છે. આ સિવાય હિરેન કનૈયાલાલ વધવા કરીને છે જે વેપારી છે અને તેની પણ પોલીસે અટકાયત કરી છે. વેરાવળની અંદર દેહ વ્યાપારના ધંધાને લઈને આ જ્યારે ખબર સામે આવી હતી ત્યારે ખળભળાટ મચ્યો હતો.
દોસ્તો, અનેક ઘટનાઓ ગુજરાત અને ગીરમાં ક્રાઇમની બની રહી છે. લાગી રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે માત્ર વાતોમાં થતી હોય તેવું લાગી રહ્યું છે. ગુનેગારો બેફામ બન્યા છે અને બીજી તરફ પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે. એવું નથી કે નથી પકડતી. આ તમામ લોકોને પોલીસે ગણતરીના કલાકોમાં અથવા તો ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે. એ પછી તલાલાના બોધદે ગામે જે વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો તેને પણ તલાલા પોલીસે પકડી પાડ્યો. તલાલામાં બે જૂથ વચ્ચે એક બાઇકની સાઈડ બાબતે અથડામણ થઈ હતી, તેમાં પણ પોલીસે 19 જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે. જોકે કાર્યવાહી થઈ રહી છે, છતાંય લોકોને કાયદાનો ડર ન હોય, લોકોને ખોફ ન હોય આ ક્રિમિનલોને તેવું લાગી રહ્યું છે અને તેના કારણે સ્થિતિ છે તે વણસી રહી છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને આવી જ ખબરો ક્રાઇમની જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.